આમ હરખા પગ દબાય ને.
પણ ગાંડી દબાવું તો શું?
આ તારા બાપના બર હે કે નહીં? જરાય અસર થાતું નહીં મન પગમાં.
પણ ગાંડી મને બીક લાગે છે, તું જોરથી બોલસ ને તો.
ખાય હે તો હુમલો હે અને બર નથી. અલે આ પગ દબાય. બીક લાગે વારીનો. બીવતો હોત ને તો આ દાડા ન હોત મારા. દબાય સાનો માનો. હામું જોવે છે હજી હજી હામું જોવે. સાનો માનો બર દે ને બર હાથમાં, હાથમાં બર દે ને હાથમાં લાઈન કઈ હે નહીં, નકર તો આને ફોડી નાખો.
કેમ આજ વાડીએથી જલ્દી ઘરે આવ્યા?
લે, તને કઈ ખબર જ નથી?
ના, મને કાંઈ ખબર નથી.
પણ ગાંડી, આજ તારો જન્મદિવસ છે.
ઓહો હો, મારો જન્મદિવસ છે આજે? હું તો ભૂલી ગઈ.
અરે ગાંડી, તું જન્મદિવસ ભૂલી જાસ, તું મને નો ભૂલી જતી હો.
પણ તમને થોડી ભૂલું.
પણ આ નાકમાં નાખી દઈશ તું. હા, આજ તો તું કે ને અહીંયા તને ફરવા લઈ જાય.
તમે વાત કેવી કરો છો?
બોલ હાલ, બોલ તું કે અહીંયા.
ફરવા તો દર રવિવારે જઈ છે, પણ આજે મને તમારી બેનના ઘરે જવાની ઈચ્છા થઈ.
અરે કાંઈ વાંધો નહીં ગાંડી, રે હું મારી બેનને ફોન કરી દઉં.
લે, તો મારા ભાઈને ફોન આવ્યો.
હાલો.
હા ભઈલા બોલ.
શું કરેસ બેન?
કાંઈ નહીં, જો આરામ કરું હું.
એ હું ને તાર ભાભી બે અહીંયા આટો ખાવા આવી છી.
લે આવો ને, એમાં શું થઈ ગયું? તમારું તો ઘર હે.
એ હા, તો હમણાં એમે નીકળવી જ છી.
હા કઈ વાંધો નહીં, તમ તાર આવો આવો, જમવાનું બનાવી નાખીશ.
હા હા, જમવાનું બનાવી નાખજે, એમાં વાંધો નહીં.
પાછા ધીમા ધીમા હાલજો.
એ ના ના, શાંતિથી ને દાલશું. કહી દીધું બેનને જમવાનું હોત.
ઓય, માર ભાઈ ને માર ભાભી આવે હે, ખાવાનું બનાવી નાખજો.
પણ ગાંડી આજ તાર ભાઈની આવે છે તો તું બનાવી નાખ ને, રોજ તો હું બનાવું છું.
શું કીધું? શું કીધું?
ના ના, બનાવી નાખું.
હા એમ બનાવો, ઉતાવળ રાખજો આને.
એ હા. એ ઉપરવાળા, હવે તું મને લઈ લે લઈ લે, મને કાંઈ આ બાયડી ભટકાણી છે.
ક્યાં ઉપડ્યા બે?
ક્યાં ઉપડે ક્યાં જતા હોય? બહાર ગામ.
બહાર ગયા?
હા.
કયા ગયા?
હા, એ આનો બર્થડે હેત બહાર જાવી છે મેં.
કેવો બર્થડે?
એ જન્મ દિવસ.
હવે એવા જન્મ દિવસ એવા ન ઉજવવાના હોય.
હવે બાપા તમને એમાં કાંઈ ન ખબર પડે.
હવે બધી ખબર પડે છે, આ એમના નથી ગઢા ક્યાં બધી ખબર પડે છે. હવે તું મને સમજાવીશ, તમને ન ખબર પડે. હા, અમને ખબર ન પડે. અને કાંઈક માથે ઓઢવાનું કે વહુને માથે ઓઢવાનું કે
એને નો આવડે ઈ જે.
એને આપણું ખાનદાન કેવું છે, માથે ઓઢો માથે ઓઢો. હારો સૌ તમારો હું મેં.
હવે કામ કરો બાપા, બેન ના ઘીરે જવાનું છે.
હું બેનના ઘરે?
હા, તો તમે એને કીધું ના આયા તો તમે હારો હારે હાલો ને.
હા, બેનના ઘરે હું આવું કેદુનો આટો નહીં થયો.
તો પછી
તો વસલી સીટમાં બેસી જાઉં.
બે જાવ બે જાવ.
હાલ ખોલ ખોલ, બેનના ઘરે જવા મને શું વાંધો? બે જાઓ તમે, તમે બે જાઓ મોય.
હેલા, તમે અહીંયા કેમ રિક્ષા ઊભી રાખી?
કાંઈ નહીં, અહીંયા મારો ભાઈબંધ એક બાજુમાં ટકો રહે ને, એના ઘરે જાતા જાય અને ચા પાણી પીતા જાય.
એ હાલો, વાંધો નહીં, ઉતાવળ રાખજો પાછી ઝટ.
એ હા, તું હાલ મારા ભાઈબંધના ઘરે હાલ.
હાલો.
હાલે ટકા, આ શું કરે તું?
કાંઈ નહીં Dayaram, tapu છું,
તો કાથરોટમાં લોટ લઈને શું કામ બેઠા હો?
રોટલા ઘડું છું. હવે મારે આ દુઃખ કીને કહેવા જાવું?
શું બડબડ કરો હો?
કાંઈ નહીં,
અને આ કોણ હે?
ઈ મારા ભાઈબંધ છે.
ભાઈબંધો તો શું અહીંયા પધાર્યા હો?
અમે તો ભાભી આયા નીકળ્યા હતા ને તો ચા પાણી પીવા આવ્યા હતા.
ઈ સા પાણી તમારા ઘરે જઈને પીજો, અહીં કઈ કામ નહીં, જાઓ.
અહીંયા છે તમારી કાંઈ આબરૂ? આવાના ઘરે ચા પીવાય નો અવાય.
આ તો જાઓ ને, તમારા ઘરે જઈને ચા પીજો. મેં કઈ કંકોત્રી નથી તમને લખી તો આવ્યા ચા પીવા.
હાલો, આમ હાલતી ના થાવ, ઘરે જઈને હું ચા પાઈશ તમને.
એ ગાંડી, એવું ન કહેવાય, ઈ મારા નાનપણનો ભાઈબંધ હતો.
હવે સાનો માનો રોટલા ઘડ.
તમારે ચા પીવો હોત ને તો હું તમને ઘરે જઈને પાઈ દઈશ, પણ આવાના ઘરે ક્યાં આવ્યા? મોર થાવ ને હવે.
હવે શાંતિ રાખ ને, હવે ઈ જેવો હતો એવો મારો ભાઈબંધ હતો.
હા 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 હા, કોઈ ગઢિયા બેહવા ન થયા, એકલો બેઠો છું હું. આ બાવરો એકલો એકલો છે, શું કરું? તો ટકાના મહેમાન લાગે છે, લાય પૂછવા દેજો, ટકો ઘીરે છે કે નહીં? એ રામ રામ.
એ રામ રામ.
ટકો ઘીરે હતો કે નહીં?
હા, ઈ તો ઘરે જ છે.
એ સા પાણી પીધા કે નહીં એના ઘીરે?
એ ઓકરો ચા પાણી પાઈ.
પણ થયું છે શું એ તો વાત કરો તમે.
ઈ તો ચૂલામાં બેઠા બેઠા બાજરાના રોટલા કરે હે.
નો હોય.
હા, તમે જોઈ આવો ઘરે જઈને.
એ તમ તારે તમે રી ધોખો ન કરો, તમારે એવું હોય ને તો હાલો હું મારા ઘીરે ચા પાણી પાવ.
એ ના ના, અમારે ચા પાણી નથી પીવા, હવે અમારે ઘરે જ જાવું હે.
હા તો સારું, જાઓ.
હાલો, તમે જાય હી.
એ હા. અને મેં 10 વર્ષથી નોખો કર્યો છે અને કાંઈ કામ ધંધો નહીં કરતો એટલે એની બાયડી બાજતી છે, પણ એ નકરો બાયડીનો ગોલો થઈ ગયો છે. લાય મને જવા દે એના ઘીરે.
ટકાને મેં જોહણીયો વાર્યો તો કે ટકા તું મારા ભેગો ને ભેગો રે, આ બાયડી રે ને તને હારશે નહીં. પણ કે ના ના બાપા, હું નોખો રહું ને બંગલા કરું, કરી લે બંગલા.
કેટલી વાર થઈ, કલાક થઈ, હજી માર ભાઈની નો આયા. લે લે, આ આયા સંભાળતા જ તે. આયા, આવો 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 બાપુ, ભાઈ, ભાભી, આવો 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 આવો,
હા
આ
બેહો બેહો. એ ખાટલો લેતા આવો તો.
પણ રાયડું નાખમાં
એટલે પણ બધા શેટીમાં નો હમાય એટલે ખાટલો લાવવાનું કીધું.
હમાય જાય અહીંયા.
ઊભી થા બાપુ, આમ જોવો તો.
ઊભા થાવ કહું છું, અહીંયા બે હવે કંઈક આબરૂ રાખો, આબરૂ રાખો. જણ હારે બે જાય છે, કંઈક શીખવાય, વહુને શીખવાય.
પણ સિટીની છે બાપુ, નો આ ખબર પડે ઈ જે એટલી.
અહીંયા વાતું લઈ જશે
પણ આ કોણ છે તો આપણી વાતો લઈ જાય,
તાર બની નહીં બધા.
ઈને હું ખબર હોય.
પણ આમ ખાટલો રાખીને
એટલે પણ બાપુ જમાઈ છે.
એટલે મારે તારી વરાણીએ કહેવાય ગયું, મારે એમ કે છોકરો જ છે, હશે હશે.
મારા દીકરા મારા ના, આ તો મારો વેવાય અને એની વહુ અને બધાય છે, એટલે મારા છોકરાને આ બધાય થઈને હેરાન કરતા લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, દીકરા મારા ના હા રહ્યો, કાંઈ પણ આજ જો બોલે ને એટલે વારો સડાઈ દેવો છે એકાદાનો.
હવે મારા મોઢું હું જોવો? પાણી કોણ મારા હારા ભરી લાવશે?
બટા જમાઈને નો આમ તતડાવાય નહીં. તારા શું ભાંગી ગયા છે? તારે જવાય પાણી ભરવા.
એ બાપુ, ઈ તમને નો ખબર હોય ઈની તો, આની તો મને જ ખબર હોય હે.
બાપુ આ તોતળી આવી ને આવી રહી.
અને તું હું મને ચોટલી કે વાંકડીએ તારામાં તો માથામાં વાર જ નો આય ટકારા.
લે આમ જોવો તો બાપુ.
બસ અહીં બાજુમાં બે ભાઈ બોલ,
ઈ એવું કરે બાપુ મારી હારે, હજી સુધરો જ નહીં આ. જો જો,
બસ હવે.
એ કેટલી વાર હે પાણી ભરીન?
એ તારા બાપને કોઈ દી પાણી પાયું છે અને આને પાણી પાસ, તને શરમ નથી થતી?
અરે ભાઈ, કેમ માર જમાઈને મારો છો? હે, આઈનો હારો ઊભો છે, બેઠો છે, મારો કેમ?
એ પટલ, સમજો, જમાઈ તો તારો છે પણ છોકરો મારો છે, કોનો છે?
છોકરો ભલે તમારો હોય, પણ અહીંયા મહેમાન ગણાવી એમે એનો હારો અહીં ઊભો હોય, તમે છોકરાને મારવા માંડો એ હારું લાગે?
એ પટલ, તું તો શકુની કરતા હારો નીકળ્યો. બેનના ઘરનું પાણી નો પીવાય, એના બદલે તું જમવાની વાતો કરતો તો હમણે.
મને શકું નહીં કીધો, મને તુકારો કર્યો.
એલા છૂટો પડે બાપુ.
અલ્યા બાજુમાં.
તારી જાતના, તારી જાતના મૂકતો.
મૂકતો તો ટકા મને મૂકતો.
એ રવા દ્યો.
મૂકી દે, મૂકી દે બેટા.
અરે પણ
પાવર એમને પાવર કેટલો હે?
રવા દ્યો, નથી બાજુ.
હા તા પડો ને બાપુ.
પણ શું તમે નકરા બાઈક બાઈક કરો છો?
એમને એને સમજવું ન પડે. હવે
એ હું કેદું નો સમજી ગયો છું, મારું મોઢું નથી જોવું અને વેચી ના થાવા.
મને વેચી ન થવાનું
હા તે તને નહીં તે કોને કહું?
કઈ ના.
ઉપડે ઉપડ્યા ઉપડીને, અરે ઉપડે.
એ
લ્યો પણ બે તો આ કોણ છે?
માર ભાભી હે.
વેતી થાય. શું આવ્યું? ઊભી છો એટલે તારો ઠેલો ઊભી છો તે ઓરાયા જેવી થઈ. ઓ આનો ઠેલો ક્યાં છે બેટા?
અંદર.
લેતો આય.
બાપુ પણ મારે હું લે જવાનું?
કા તે તારે શું આય રોકાઈને કામ છે? તું વેતી થાય.
લે આ તો મારું ઘર હે.
ઘર તારું નથી, અમારું છે. તું તો આમ જો પારકા ઘરની છોડી છો.
તે તો પૈણવા તો આવ્યો તો તમારા છોકરાને લઈને.
ઓ આઈ ઈ પૈણવા આયા તેમની વાત ભૂલી જા, વેતી થા.
એમ થોડી ભૂલવાની હું લે, ક્યાંય જવાનું નથી, આ જ રહેવાની હું.
ઠેલો દે,
ઠેલો દો તો ન જાવું મારે તો.
ધક્કા મારીને કા બહાર કાઢ, મારે હાથ નો અડાડાય. એક તમને
એ હું કાઢતા હશે મને લોવારી. આયા જ રહીશ. અને અહીંથી તો મારી હવે ઠાઠડી જાય છે, હું નહીં જાઉં.
એ હારું તો પણ બાજતાની એકય.
હા એમ.
હવે જો ભાઈ કોઈ દી બાજ્યા છે ને તો વારો સડાઈ દઈશ તમારો.
તો તમારા છોકરાને કયો ને પણ.
પણ બેટા, તારા બાપને કેટલા માર્યો આયા આ ઘરે લઈને તારે શું કામ છે? હાલ હવે બટા, હાલ આ ઘરે તારે
પણ બાપુ હવે એક.
વેચી થા હાલ.
હાલ હાલ. એક ઘડીએ નથી રોકાવાનું આ ઘરે. હાલ હાલ, રાખજે તારા છોકરાને કાળા મોઢાળા.
હા પણ સાવને વેચીના. એ હમણે બટા તું ઉપાધિ કાંઈ તું તારે કરતો નહીં. આમ જો હવે મરી જાય પણ એને તેડવાનો જાતો. બે હું તારે હાટું સા બનાવી વાળું.